તાજેતરમાં જ મુંબઈમાં યોજાયેલ એક જનસભામાં મહારાષ્ટ્ર નવનિર્માણના વડા Raj Thackeray.
વલ્લભભાई पटेलांनी सांगितलं मुंबई
એટલે આ ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. Raj Thackeray માફી માંગવી જોઈએ. એ વિશે એમની બે મોઢાની વાતો છે. એક બાજુ અદાણી, અંબાણી અને ગુજરાતી ઉદ્યોગપતિ પાસેથી તમે ફંડ ફાળા મસ્ત મોટા લઈ લો છો અને હવે તમે ગુજરાતીઓને ગાળો ભાંડો છો, એટલે કા બે મોઢાની વાત ન કરવી જોઈએ.
મહારાષ્ટ્રમાં હાલમાં જે ભાષા વિવાદ ચાલી રહ્યો છે તેને હવે રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ મુંબઈમાં યોજાયેલ એક જનસભામાં મહારાષ્ટ્ર નવનિર્માણના વડા Raj Thackeray એક વિવાદિત ટિપ્પણી કરી છે, જેમાં એ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ટિપ્પણી કરે છે અને શું બોલે છે એ જોઈએ.
वल्लभभाई पटेलांनी सांगितलं मुंबई महाराष्ट्राला देऊ नका म्हणून. वल्लभभाई पटेल ज्यांना आजपर्यंत आम्ही लोह पुरुष म्हणून मानत आलो, या देशाचे गृहमंत्री, आम्ही त्याच्याकडे आदराने आजपर्यंत पाहत आलो, तुम्ही महाराष्ट्राला विरोध केला. ज्या ज्या वेळेला महाराष्ट्रामध्ये आंदोलन झाले त्या त्या वेळेला हे मोरारजी देसाई गोळीबार करून लोकांनी ठार मारले होते, मराठी माणसाला ठार मारले होते इथे महाराष्ट्रात. गेल्या अनेक वर्षांचा यांचा मुंबईवरचा डोळा आहे, अनेक वर्षांचा.
આ બાદ આપણે ભાજપના નેતા તેમજ પાટીદાર અગ્રણી અલ્પેશભાઈ કથિરિયા સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ છે, જેમાં આ મુદ્દે એમનું શું કહેવું છે એ પણ હું અમારી ટીમને કહીશ કે એમના મંતવ્યો છે એ આપની સમક્ષ રાખવામાં આવે. જી અલ્પેશભાઈ, અત્યારે મહારાષ્ટ્રમાં હાલમાં જે ભાષા વિવાદ ચાલી રહ્યો છે એને રાજકીય મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે તાજેતરમાં જે મુંબઈમાં યોજાયેલ એક જનસભા છે એમાં મહારાષ્ટ્ર નવનિર્માણના વડા Raj Thackeray એક વિવાદિત ટિપ્પણી કરી છે, જેમાં એ ભારતના ઘડવૈયા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ટિપ્પણી કરે છે કે અત્યાર સુધી અમે સરદાર વલ્લભભાઈ પટેલને લોહ પુરુષ માનતા હતા, પણ મુંબઈ મહારાષ્ટ્રમાં પણ જે મુંબઈ છે મહારાષ્ટ્રમાં ન ભળે એ માટે એમનો જ હાથ હતો એમ.
જી. જી.
તો આ વિશે આપનું શું કહેવું છે?
આ માત્ર ને માત્ર નિમ્ન કક્ષાની અને પોતાની રાજનીતિ ચમકાવવાનો વિષય છે. જે મનસેનું કે જે પાર્ટીનું અત્યારે મહારાષ્ટ્રમાં અસ્તિત્વ જ નથી ટક્યું, એ સરદાર વલ્લભભાઈ પટેલ, મોરારજી દેસાઈ ઉપર કાદવ કીચડ ઉછાળી અને લાઇમલાઇટમાં નેવાને પોતાની રાજનીતિને ચમકાવવાનો પ્રયાસ કરે છે. ગુજરાતની જનતા આને ક્યારેય સાંખી નહીં લે અને કોઈ મહાપુરુષનું અપમાન એ એવા મહાપુરુષ છે કે જેણે ભારત દેશની રચનામાં મહત્વનો ભાગ ભજવ્યો છે, ત્યારે આ સમગ્ર રાષ્ટ્રનું અને ભારત દેશનું, આ ભૂમિનું અપમાન છે. આ ભૂમિના અપમાનને ક્યારેય સહન ન થાય. કોઈ પણ વ્યક્તિ હોય, ચાહે એનું કોઈ પણ સન્માન હોય, પણ કોઈ પણ વ્યક્તિને સન્માન્ય વ્યક્તિ હોવાથી એવો પરવાનો નથી મળતો કે તમે મહાપુરુષનું અપમાન કરી શકો. એટલે આ ઘટનાને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. સાથોસાથ આપના માધ્યમથી માંગ પણ કરીએ છીએ કે આની સંવેદનશીલ ભાષામાં દરેક જનતા સમક્ષ, આ દેશ સમક્ષ Raj Thackeray માફી માંગવી જોઈએ.
જી, અને એ સિવાય એમનું એક કહેવું એવું પણ છે કે ગુજરાતીઓની પહેલેથી જ મુંબઈ પર નજર છે અને આ બાબતે એમને ગુજરાતી વેપારીઓ અને ગુજરાતી નેતાઓ પર પણ નિશાન સાધ્યા છે, તો એ વિશે આપનું શું કહેવું છે?
એ વિશે એમની બે મોઢાની વાતો છે. એક બાજુ અદાણી, અંબાણી અને ગુજરાતી ઉદ્યોગપતિ પાસેથી તમે ફંડ ફાળા મસ્ત મોટા લઈ લો છો અને હવે તમે ગુજરાતીઓને ગાળો ભાંડો છો. એટલે કાં બે મોઢાની વાત ન કરવી જોઈએ અને કાં પાર્ટીએ નિયમ બનાવી નાખવો જોઈએ કે ગુજરાતીના એક પણ રૂપિયાનું અમે ફંડ નહીં લઈએ, તો કહેવાય કે ખરી હકીકત છે. આ તો એક બાજુ તમે ફંડ ફાળા લ્યો છો અને બીજી બાજુ ગુજરાતી વેપારીને ગુજરાતની પબ્લિકને ગાળો આપો છો. ખરેખર મુંબઈને આર્થિક રાજધાની બનાવવામાં ગુજરાતીઓનો સિંહ ફાળો છે અને સમગ્ર દેશ જાણે છે.
જી, અને એ સિવાય આપણે થોડા સમય પહેલા થાણેમાં ગુજરાતી વેપારીને જાહેરમાં તમાચા મારી અને અપમાનિત કરવામાં આવે છે અને મહારાષ્ટ્રમાં રહેવું હોય તો મરાઠી આવડવું જ જોઈએ, આવી ભાષાકીય જે દબાણ કરવામાં આવે છે એ વિશે આપનું શું કહેવું છે?
ભાષાકીય દબાણ કરતા જે કોઈ પણ નેતાઓ કે વ્યક્તિઓ છે એણે ભાષાની એટલી બધી ગરિમા અને મર્યાદા જાળવવી હોય તો હું તો એમ કહું છું કે એણે જે મરાઠી ભાષામાં કંઈ નથી વસ્તુ જ ના વાપરવી જોઈએ. તમે ઘરમાં ખાઓ પીઓ છો એના પર મરાઠી લખાઈને આવતું જ નથી, હિન્દી કે ઇંગ્લિશ લખાઈને આવે છે, શા માટે વાપરો છો? તમે મોબાઈલ ગેઝેટ વાપરો છો, શા માટે વાપરો છો? તમે મહારાષ્ટ્ર બહાર ફરવા શા માટે જાઓ છો? તો આ તો એક નિમ્ન કક્ષાની વાતો છે, દરેકને અપનાવવા જોઈએ. 21મી સદી છે. આજે ગુજરાતમાં તમે જુઓ તો કોઈ રાજ્ય બાકી નથી કે એનું પબ્લિક ગુજરાતમાં ન વસતું, દરેકને લોકોએ અપનાવ્યા છે. એટલે મહારાષ્ટ્રમાં માત્ર મરાઠીની ભાષા પ્રત્યે ગૌરવ હોઈ શકે, પણ ન આવડે એ વ્યક્તિને તમે મારઝૂડ કરો, એના ધંધાને હેરાન કરો, એને બદનામ કરો, આવી પ્રવૃત્તિ ન થવી જોઈએ.
જી, આ વિવાદ પછી શું લાગે છે, મહારાષ્ટ્ર કે મુંબઈમાં જે આપણા ગુજરાતીઓ વ્યવસાય કરી રહ્યા છે એમના પર કોઈ અસર થઈ શકે ખરી?
ના ના, કોઈ અસર ન થાય. ગુજરાતીઓ કે કોઈ પણ વ્યક્તિ વેપાર ધંધો કરતો હોય પોતાની રીતે મજબૂત હોય છે અને કાયદો વ્યવસ્થાનું શાસન છે. કાલે કોઈ વ્યક્તિ આવી રીતે હેરાનગતિ કરે તો કાયદો એની રીતે એની કાર્યવાહી કરશે.
ત્યારે આ વિવાદ થયા પછી ગુજરાતની અંદર જે મહારાષ્ટ્રીયન લોકો છે, મરાઠી લોકો છે, એ લોકો વ્યવસાય કરે છે, તો શું ગુજરાતી લોકો તરફથી કોઈ બદલાની ભાવનાથી કે એ રીતે કોઈ એમની સાથે વ્યવહાર?
ગુજરાતી પબ્લિક ક્યારેય અવ્યવહાર કે બદલાની ભાવના કરી જ ન શકે. એ ગુજરાત દરેક લોકોને અપનાવે છે. જેમ દરિયાની અંદર દરેક નદી, તળાવ, નાળાનો સમાવેશ થાય એવી જ ગુજરાતની પ્રેમાળ પ્રજા છે. અને હું તો કહું છું મીડિયાએ પણ ગુજરાતમાં વસતા મહારાષ્ટ્ર અને મરાઠી લોકોની પ્રતિક્રિયા લેવી જોઈએ કે આ મુદ્દે શું કહેવા માંગે છે, એ લોકો ખુલીને કહેશે.
જી જી, અલ્પેશભાઈ, our rajkot સાથે જોડાય અને આપના મંતવ્યો જણાવવા માટે ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
Thank you. ત્યારે આ કોઈ એવી પહેલી ઘટના નથી કે જેમાં કોઈ રાજનેતાએ આવા બફાટ કર્યા હોય અને આવું વારંવાર થતું રહેતું હોય છે. ત્યારે Raj Thackeray દ્વારા કરવામાં આવેલા આ બફાટ વિશે અને ભાષાકીય જે દબાણ કરવામાં આવી રહ્યું છે એને એક નાગરિક તરીકે આપનું શું મંતવ્ય છે એ કમેન્ટમાં જરૂરથી જણાવશો.